નવજીવન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની પ્રશંસનીય કામગીરી. કિંખલોડમાં આવેલ નવજીવન હોસ્પિટલ નજીવા ખર્ચે દર્દીઓને આપે છે નવજીવન. આંકલાવ તાલુકાના કાંઠાગાર વિસ્તારમાં અંતરિયાળ ગામો માટે કિંખલોડમાં શરૂ થયેલ નવજીવન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આશીર્વાદ સમાન બની છે. અહીં શરૂ કરવામાં આવેલ સુવિધાઓ અત્યાધુનિક ટેકનોલોજી સાથે જાણીતા અને અનુભવી ડોક્ટરો દ્વારા કરવામાં આવે છે. સાથે દેશભરની વીમા કંપનીઓના અવેરનેસ થકી કેશલેસ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવે છે. ફિઝિશિયન, ઓર્થોપેડિક્સ, સર્જિકલ, ગાયનેકોલોજીસ્ટ, આંખ કાન ગળા માટે આધુનિક સુવિધાઓથી સજ્જ છે, જ્યાં નિષ્ણાંત ડોક્ટરો દ્વારા નજીવા ખર્ચે સુવિધા પૂરી પાડવામાં આવે છે. વધુમાં આ નવજીવન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા આરોગ્ય કાર્ડ થકી શરૂ કરવામાં આવેલ સુવિધાએ આ વિસ્તારના પ્રજાજનો માટે તેમના પરિવારને પૂરા વર્ષ સુધી એક લાખ સુધીના ખર્ચ સુવિધા પૂરી પાડવા આનંદની લાગણી છવાઈ ગઈ છે. એક પરિવાર માટે પાંચ હજાર તથા સિનિયર સિટીઝન માટે પંચોતેરસોના આરોગ્ય કાર્ડ થકી એક વર્ષ સુધી પરિવારના તમામ સભ્યોને એક લાખ સુધીની સારવાર કરવામાં આવે છે. આ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર દ્વારા કરવામાં આવેલ સારવાર થકી આજે તમામ દર્દીઓ ખુશ છે. તો આજે જ મુલાકાત લો અને આરોગ્ય કાર્ડની સુવિધાનો લાભ લેવા વિનંતી કરવામાં આવી છે.
नमस्ते, मैं डॉक्टर भरत सोनी नवजीवन हॉस्पिटल किंखलोर में ऑर्थोपेडिक सर्जन की पोस्ट पर काम अपनी सेवाएं दे रहा हूँ। हमारे यहाँ चौबीस घंटे ऑर्थोपेडिक इमरजेंसी व ऑर्थोपेडिक सारवार होती है। हमारे यहाँ सब तरह के ऑर्थोपेडिक के सफल ऑपरेशन होते हैं एवं छोटे चीरे में ऑपरेशन किए जाते हैं। हमारे पास आई I T B जैसी नई पद्धति की मशीनें भी उपलब्ध है और दूरबीन से घुटने के स्नायु के ऑपरेशन भी किए जाते हैं और हमारे यहाँ घुटना रिप्लेसमेंट और कापा रिप्लेसमेंट भी राहत दर पर किया जाता है।